નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા જલસા સ્ટ્રીટનું આયોજન કરીને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રામસખા મંડળ દ્વારા ખૂબ સરસ મજાના રીતે ભજનો તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. તેમજ ભગવાન રામજીની 30 ફૂટ ઊંચું તસવીર લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. આવો નિહાળીએ આ ભવ્ય કાર્યક્રમની ઝલક.
જય જય શ્રી રામ.
ચાદર ચોકવાળી રે, એ ગબર મોકવાળી રે, ચાદર ચોકવાળી રે. દાદી મારી, દાદી બાબા રોજ કહેતો અંબે માની વાત. એ અમારી મેલડી, મેલડી આવે મલકતી.
રમતી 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 આવે મારી રમતી આવે, રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
રમવા દેજો માને, રમવા દેજો, આજ મારી મેલડી રમવા દેજો.
રમવા દેજો માને, રમવા દેજો, આજ મારી મેલડીને રમવા દેજો.
હાથે પડકારા દેતી આવે, પડકારા દેતી આવે, હાથે પડકારા દેતી આવે.
ધીરે મારો હેલો આવડો.
વાણીઓને વાણીઓને જાત્રાએ જાય, વાણીઓને વાણીઓને જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો આવડો.
હોજી રે મારો હેલો આવડો.
હોજી રે વાણીઓને વાણીઓને જાત્રાએ જાય,
વીજળીને મોતીડા પરો પાટા, વીજળીને મોતીડા પરો પાટા, અચાનક આંધારા, અચાનક આંધારા. નગર ઝટ કરે મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે. એક બીજું એક છેલ્લું ગીત ખૂબ જ પ્રચલિત છે હમણાં. કોઈ નહીં મેરા ज़रूरत तेरी, લાગે ના जिया देखूं ना जो सूरत तेरी, कोई नहीं मेरा जरूरत तेरी, लागे ना जिया देखूं ना जो सूरत तेरी, तू है तो दिल धड़कता है, तू है तो सांस आती, तू ना तो घर घर नहीं लगता, तू है तो डर नहीं लगता, तू है तो गम ना आते, तू है तो मुस्कुराते हैं, कि तेरे बिन सो नहीं सकते, किसी के हो नहीं सकते, तू है तो धड़कता है।
મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.